અમદાવાદમાં નજીવા વરસાદથી રસ્તા ધોવાયા. વૈષ્ણવદેવી સર્કલથી ત્રાગડનો અંડરપાસ ધોવાયો. અંડરપાસ ઉબડખાબડ હોવાથી અકસ્માતનો ભય છે. વરસાદથી અમદાવાદના રસ્તાઓ ઉબડખાબડ બન્યા છે. ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી. વરસાદ બાદ અમદાવાદના રોડ રસ્તા મગરની પીઠ જેવા બન્યા છે. વૈષ્ણવદેવી સર્કલથી ત્રાગડનો જતો અંડરપાસ ધોવાઈ ગયો છે. આખા અંડરપાસમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. નજીવા વરસાદમાં અમદાવાદના રસ્તા ઉબડખાબડ બન્યા છે. ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી. અંડરપાસ ઉબડખાબડ હોવાથી અકસ્માતનો ભય છે.
અમદાવાદમાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. શહેરના વૈષ્ણોદેવી સર્કલથી અઘોરા મોલ જવાનો જે અંડરપાસ છે ત્યાંના દ્રશ્યો જોઈ શકાય છે કે ઉબડ ખાબડ રસ્તા છે. એ હદે આ રસ્તાની અંદર જે ખાડા પડેલા છે કે અહીંયાથી પસાર થવામાં વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મસ્ત મોટા ખાડા આખા અંડરબ્રિજની અંદર આજે જોવા મળી રહ્યા છે. જે અંડરપાસની અંદર અંધારું હોવાના કારણે કેટલાક વાહન ચાલકોને તો અહીંયા મસ્ત મોટા ખાડા છે તેનો પણ ખ્યાલ નથી આવતો અને અનેક લોકો અહીંયા અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. આખા ઉબડ ખાબડ જે આ રસ્તા છે તેનાથી વાહન ચાલકો હાલ ભારે પરેશાની ભોગવી રહ્યા છે અને જોઈ શકાય છે કે જ્યારે પણ અહીંયાથી વાહન પસાર થાય છે ત્યારે અનેક મુશ્કેલી છે કે જે વાહન ચાલકને વેઠવી પડી રહી છે. આ પ્રકારના રસ્તાના કારણે હાલ આજે કોર્પોરેશનની કામગીરી છે તેના પર પણ સવાલો ઉઠી રહ્યા છે કે એવી તો કેવી કામગીરી અહીંયા કરવામાં આવે છે, એવા તો કેવા રસ્તા બનાવવામાં આવે છે કે જે આ પ્રકારે ધોવાઈ જાય છે, એ પણ માત્ર નજીવા વરસાદમાં. ત્યારે આ પ્રકારના ઉબડખાબડ રસ્તા ન માત્ર એક જ સ્તરે પણ આખે આખા અંડરપાસની અંદર આ જ પ્રકારના મગરની પીઠ જેવા રસ્તા છે કે જે જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને ત્યારે કોર્પોરેશન દ્વારા જે આ જે કામગીરી કરવામાં આવી છે તેના પર તો સવાલ ઉઠી જ રહ્યા છે, પરંતુ જ્યારે હવે રસ્તા ધોવાઈ ગયા છે તો તેના સમારકામ માટે પણ કોર્પોરેશન તસ્તી નથી લઈ રહ્યું, જેના કારણે હાલ શહેરીજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.